નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણી આઠ વર્ષ બાદ યોજાઈ રહી છે. ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત અને પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજીમાં સરપંચ પદ માટે બે મહિલા ઉમેદવારો મેદાનમાં છે. ચૂંટણીમાં કુલ અઢાર વોર્ડમાં વિવિધ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. બંને મહિલા સરપંચ ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. ટાયર અને ટેબલના ચૂંટણી ચિહ્ન ધરાવતા આ ઉમેદવારો જીતનો દાવો કરી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં સ્થિત શક્તિપીઠ અંબાજી ખાતે મેઘરાજાએ વીજળીના કડાકા ભડાકા સાથે આગમન કર્યું છે. વરસાદની ધમાકેદાર એન્ટ્રીથી સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. અંબાજી મંદિર વિસ્તાર અને આસપાસના બજારોમાં પાણી નદીની જેમ વહી રહ્યા છે. દાંતા તાલુકાના અનેક ગામોમાં પણ મેઘરાજાની પધરામણી થઈ છે. ભારે ગરમીથી ત્રસ્ત લોકોને વરસાદી રાહત મળી છે. રાત્રિના સમયે આવેલા વરસાદને કારણે ફૂટપાથ પર રહેતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. અંબાજી બજાર વિસ્તારમાં અનેક સ્થળોએ પાણી ભરાઈ જવાથી જનજીવન પ્રભાવિત થયું છે. ભારતમાં ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની પાટણની ઐતિહાસિક રથયાત્રા આ વર્ષે એકસો તેતાલીસમી વખત નીકળશે. અષાઢી બીજ નિમિત્તે નીકળનારી આ રથયાત્રા માટે પાટણ નગરપાલિકાએ વિશેષ તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાલિકા દ્વારા રથયાત્રાના માર્ગો પર સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે રોડ પરના ખાડાઓનું પૂરણ કર્યા બાદ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. વોર્ડ નંબર સાતમાં આવતા રૂટમાં જગન્નાથ મંદિરથી શરૂ કરીને અંબાજી ચોક, ભેંસાતવાડા, હિંગળાચાચર ચોક, મંછાકડિયાની ખડકી તેમજ ઝવેરીવાડ, બારોટની કસારવાડો, યમુનાવાડી અને પીપળા ગેટ પોલીસ ચોકી સુધીના તમામ માર્ગોની સફાઈ કરવામાં આવી રહી છે. banaskantha જિલ્લામાં તાજેતરમાં આગની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આવી આકસ્મિક પરિસ્થિતિઓમાં જાનમાલનું નુકસાન અટકાવવા માટે આગમચેતીના પગલાં લેવા અત્યંત જરૂરી છે. આના ભાગરૂપે deesa ફાયર વિભાગ દ્વારા deesa ની હેપી હોરાઇઝન સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓ અને સ્ટાફને આગ સલામતી અંગે વિશેષ તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય આગ લાગવાના સંજોગોમાં પોતાનો બચાવ કેવી રીતે કરવો, આગને કાબૂમાં લેવા માટે કયા સાધનોનો ઉપયોગ કરવો અને કટોકટીના સમયે સલામત રીતે બહાર નીકળવું તે વિશે જાગૃતિ લાવવાનો હતો. ફાયર વિભાગના કર્મચારીઓએ પ્રેક્ટિકલ નિદર્શન આપ્યા બાદ દ્વારા અગ્નિશામક યંત્રોના ઉપયોગ સહિતની મહત્વપૂર્ણ માહિતી પૂરી પાડી હતી. આ તાલીમ વિદ્યાર્થીઓ અને શાળાના કર્મચારીઓને ભવિષ્યમાં આગ સંબંધિત કોઈપણ આકસ્મિક પરિસ્થિતિનો સામનો કરવા માટે સજ્જ બનાવવામાં મદદરૂપ થશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
ડીસાના થેરવાડા ગામે નાલંદા વિદ્યાલયમાં છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ દિવસ ઉજવવામાં આવ્યો. આજરોજ પોલીસ મહાનિર્દેશક કચેરી સરહદી રેન્જ ભુજ દ્વારા છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ દિવસ ઉજવવામાં આવે છે. તે અંગે બાર છ થી લઈને છવ્વીસ છ બે હજાર પચીસ સુધી ઉજવવામાં આવે છે. ત્યારે deesa તાલુકાના થેરવાડા ગામે નાલંદા વિદ્યાલયમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત deesa રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીડી ગોયાણી, deesa ગ્રામ્ય પોલીસ સ્ટેશન એએસઆઈ અલ્પેશભાઈ માલી તેમજ પોલીસ કોન્સ્ટેબલ મનોહરસિંહ વાઘેલા, ઈશ્વરભાઈ માલી, વેલાભાઈ ચૌધરી તેમજ સીઆરસી દેસાઈ સાહેબ બાયવાડા તેમજ નાલંદા વિદ્યાલય પ્રમુખ આંબાભાઈ ચૌધરી, શાળાના આચાર્ય તેમજ શાળાના સ્ટાફગણ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. દાદરા નગર હવેલીમાં સાત ઇંચથી વધુ વરસાદ. મધુબન ડેમમાં પાણીની આવક વધતા પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. દાદરા નગર હવેલીમાં સાત ઇંચ વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. મધુબન ડેમમાં ઉપરવાસમાં વરસાદને કારણે પાણીની આવક વધતા મધુબન ડેમમાંથી સવારે આઠ કલાકે પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવનાર હોય છે. તાલુકા વાપી, કપરાડા, ઉમરગામ, દમણગંગા નદીના વિસ્તારમાં કોઈ અવરજવર ના કરે તેવી સૂચના વહીવટીતંત્ર દ્વારા અપાઈ છે. રાજ્યમાં સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. આજે નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ અપાયું છે. તેમજ આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સિઝનનો આજ સુધીનો એકસો સાત પોઈન્ટ નવ એમએમ વરસાદ નોંધાયો છે. વીસ અને એકવીસ જૂન માટે કોઈ અતિભારે વરસાદની આગાહી નથી, પરંતુ બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ જૂનના રોજ ફરીથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં એર ઇન્ડિયા એરલાઇન્સની ફ્લાઇટમાં બનેલી દુર્ઘટના બાદ આખા દેશમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા ખાતે દિલ્હીથી આવનાર એર ઇન્ડિયાની ફ્લાઇટ રદ કરવામાં આવી છે. હાલમાં થયેલી દુર્ઘટના અને એરક્રાફ્ટ સિક્યુરિટી કારણ દર્શાવી આ ફ્લાઇટને રદ કરવામાં આવી છે. ત્યારે કેટલીક ફ્લાઇટ સમય કરતાં થોડી મોડી ચાલી રહી છે. આજે રાત્રે આઠ દસ કલાકે દિલ્હીથી વડોદરા આવતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એઆઈ આઠસો ઓગણીસ કેન્સલ કરવામાં આવી છે. આ ફ્લાઇટ વડોદરાથી પરત દિલ્હી એઆઈ આઠસો વીસ થઈ પરત ફરે છે. ત્યારે આજે આ ફ્લાઇટ દિલ્હીથી જ વડોદરા નહીં આવે, જેથી વડોદરાથી દિલ્હી જનાર મુસાફરોને અન્ય ફ્લાઇટનો સહારો લેવો પડશે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં ચાલુ સિઝનમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. તાપી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી બાદ શરૂ થયેલા આ વરસાદને કારણે ડેમના કેચમેન્ટ એરિયામાં સારો વરસાદ નોંધાયો છે. ઉકાઈ ડેમમાં હાલ અગિયાર હજાર બે ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. વર્તમાન સમયે ડેમની સપાટી ત્રણસો ચૌદ પોઈન્ટ બોતેર ફૂટે પહોંચી છે. ઉલ્લેખનીય છે કે ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ડેમમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે, જે આગામી દિવસોમાં વધવાની શક્યતા છે. ભાવનગરમાં પૂરના પાણીમાં ફસાયેલી ચારસો ગાયો અને અઠ્ઠાવન લોકોનું રેસ્ક્યુ કરાયું. ભાવનગર પંથકમાં ભારે વરસાદ દરમિયાન નારી ગામ નજીક પૂરના પાણીમાં ફસાયેલી ચારસો ગાયોને બચાવવા માટે એક મોટું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે નારી અને કમળેજ ગામમાં ફસાયેલા અઠ્ઠાવન લોકોને પણ સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. તબીબોની કાર ઘરવખરીની બે પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનું નુકસાન વળતર માટે એઆઈ સમક્ષ દાવો કરશે. રાજ્ય કે કેન્દ્ર સરકાર દ્વારા મૃતકોને સહાયની હાલ કોઈ વિચારણા નહીં. અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં સિવિલ હોસ્પિટલ નજીક અતુલ્ય હોસ્ટેલ ઉપર વિમાન ક્રેશ થયું હતું. તેમાં કુલ સત્તાણું જેટલા તબીબી વિદ્યાર્થીઓ અને જુનિયર તબીબોની ઘરવખરી અને કાર વગેરેને નુકસાન થયું હતું. તેમાં અંદાજિત બે પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ રૂપિયાના નુકસાન બદલ રાજ્ય સરકાર દ્વારા વળતર માટે એર ઇન્ડિયાની ક્લેમ કરવામાં આવશે. Banaskantha ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. ચંડીસર ખાતે આવેલા શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદન પેઢીના બે અલગ અલગ ઘીના નમૂના લેબોરેટરી ખાતે તપાસ અર્થે મોકલાયા છે. Food Safety and Standard Act બે હજાર છ અને તે અન્વયના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હેઠળ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં Food Safety and Standard Act બે હજાર છ હેઠળ કામગીરી કરી છે. બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના Designation Officer Shri T H Patel, Food Safety Officer Shri કે કે ચૌધરી તથા ઈ એસ પટેલ દ્વારા અઢાર જૂન બે હજાર પચીસના રોજ પ્લોટ નંબર બસો આડત્રીસ, જીઆઈડીસી ચંડીસર ખાતે આવેલા શ્રી સેલ્સ નામની ઘી બનાવતી ઉત્પાદક પેઢીની તપાસ કરવામાં આવી હતી.